નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો હવામાન વિભાગ દ્વારા જે 4 દિવસ વધુ અતિભારે વરસાદની જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, કેવા કેવા પ્રકારની એક પરિસ્થિતિ રાજ્ય ઉપર જોવા મળી રહી છે, આ તમામ વસ્તુને વિગતવાર જોઈશું. ન્યૂઝ રૂમથી અમારા સાથે જોડાઈ ચૂક્યા છે સહયોગી Dilip. Dilip, over to you.
પ્રમાણે જો વાત કરીએ હવામાન વિભાગની, તો હવામાન વિભાગે જે વાત કરી છે કે વરસાદનું જે આગમન છે ઓલરેડી થઈ ગયું છે. આમ તો ચોમાસું જામ્યું છે, પરંતુ સવાલ એ છે કે ચોમાસું અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. અને જો વાત કરીએ હવામાન વિભાગની, તો હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે એમાં 10 જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને એને જ લઈને એમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી વસ્તુ એ છે કે 13 જિલ્લા એવા છે કે જ્યાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી, એટલે કે હળવો એટલે એટલો હળવો પણ વરસાદ નહીં, પરંતુ મધ્યમ વરસાદ રહેશે. અને જો મધ્યમ વરસાદ રહે તો ત્યાં યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે હવામાન વિભાગ. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર એમાં આ વરસાદની જે આગાહી કરવામાં આવી છે અને આગામી 5 દિવસ હવામાન વિભાગે કહ્યું છે કે જે પ્રમાણે વરસાદ જે આવવાનો છે ને જે આગાહી કરાઈ છે એને જ લઈને આ યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને આપણે જો અહીંયા નજર કરીએ કે હવાનું દબાણ અથવા પવનની દિશાની વાત કરીએ તો કઈ રીતે આ પવનની દિશા આપણને બતાવે છે, તો તમે જુઓ સમુદ્રથી જે પવન આવી રહ્યા છે, ખાસ કરીને આ સૌરાષ્ટ્રનો પટ્ટો છે ત્યાં તમને આ પવનની દિશા જે દેખાય છે, ખાસ કરીને પોરબંદર છે, વેરાવળ છે, જુનાગઢ છે અને અમરેલી, ઉના, મહુવા, ગોંડલ, આ દ્વારકા સુધીનો, દ્વારકા આપને ખબર છે કે આ તમામ જે વિસ્તારો છે દરિયાકાંઠે આવેલા છે, એટલે હવાનું દબાણ જે સાયક્લોનિક સર્ક્યુલેશન આપણે કહીએ છીએ એ હવાનું દબાણ અહીંયા થોડું વધારે જોવા મળે છે અને એ જ આ વિન્ડ એટલે કે પવન આપણને બતાવે છે. છેક ભાવનગરના અલંગ સુધી આ દેખાય છે. ત્યાર પછી જો પવનના દબાણની વાત આપણે કરીએ તો એ સીધું જ સૌરાષ્ટ્રથી અહીંયા ભરૂચ, વડોદરા, ખંભાત, સુરત એટલે જે દક્ષિણ ગુજરાત છે ત્યાં એની અસર આ જોવા મળે છે. અને ઉપર પછી એ જ વિન્ડ આ બાજુ કચ્છ તરફ જઈ રહ્યા છે અને ગાંધીધામ બાજુ આ દેખાઈ રહ્યા છે. રાપર છે, ખાવડા છે, લખપત છે, ભડલી છે. આ વિન્ડ આખું જે સર્કલ બતાવે છે, સાયક્લોનિક જે સિસ્ટમ કહીએ આપણે તો એ સિસ્ટમ અહીંયા અત્યારે આકાર લઈ રહી છે જે પવનની, અને એને લઈને હવાનું એક દબાણ ઊભું થયું છે. હવે એ જે હવાનું દબાણ છે એને જ લઈને જો વાત કરીએ કે ક્લાઉડ એટલે કે વાદળો કયા પ્રકારના બંધાય છે, તો વાદળો બંધાવાની શરૂઆત થઈ ગઈ છે. ખાસ એ જ પ્રમાણે જુઓ તો અહીંયા જે સાયક્લોનિક સિસ્ટમ જે આપણને દેખાય છે કે જે દરિયામાં થઈ છે અને એની સીધી અસર જે આ ક્લાઉડ દેખાય છે જે ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં વધારે છે. મેં કહ્યું એમ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે આગામી 5 દિવસે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે અમરેલી છે, દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, મોરબી છે, જામનગર છે.
આ વિસ્તારો છે, આ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને એટલે આપવામાં આવ્યું છે કારણ કે અહીંયા હવાનું દબાણ વધારે છે. અહીંયા વરસાદમાં જે વાદળો છે એ વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે અને એને જ લઈને અહીંયા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી વસ્તુ કે જે બોટાદ છે, ભાવનગર છે અથવા તો બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ત્યાં પણ હવામાન વિભાગે એલર્ટ રહેવાનું કહ્યું છે. પણ ખાસ સૌરાષ્ટ્રમાં જે દરિયો છે, દરિયો ન ખેડવાની સૂચના માછીમારોને આપવામાં આવી છે, કારણ કે જો હવાનું દબાણ વધે તો વાવાઝોડા સાથે જો વરસાદ આવે તો માછીમારોને મુશ્કેલી થઈ શકે છે. એટલે માછીમારોને પણ ચેતવણી આપવામાં આવી છે કે આગામી 3 દિવસ સુધી દરિયામાં માછીમારી કરવા ન જાય. હવે વાત સીધી જ કરીએ આપણે કે વરસાદ કયા પ્રકારનો છે. તો વરસાદની જો કદાચ વાત કરીએ તો વરસાદની વાત કરીએ તો આપને દેખાઈ રહ્યું છે કે જે પ્રમાણે મેં અગાઉ પણ આપને બતાવ્યું કે હવાનું સર્ક્યુલેશન, સાયક્લોનિક સર્ક્યુલેશન ક્યાં છે, તો અહીંયા છે. તો અહીંયા જે સાયક્લોનિક આખું સર્ક્યુલેશન દેખાય છે એનું દબાણ પહેલું જ તમને જોવા મળે છે આ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, અને એને જ લઈને સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, જસદણ, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, આ બધો જ દરિયાઈ પટ્ટો કહેવાય છે, ત્યાં વરસાદ વધારે છે અને એને જ લઈને આ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. અને અહીંયા જે હવાનું દબાણ પણ થોડું દેખાય છે, જે આપણે અગાઉ જોયું કે ક્લાઉડ કયા પ્રકારના છે, કયા પ્રકારનો અહીંયા પવન આવી રહ્યો છે, તો સીધો દરિયાઈ પવન જે સૌરાષ્ટ્રમાં સીધો અસર કરતો હોય છે ને એને જ લઈને જે હવાનું દબાણ ઊભું થાય છે ને જે વાદળો બંધાય છે એ વરસાદી વાદળ હોય છે. અને હવામાનના કારણે જે હવામાન વિભાગે આગાહી કરી છે એ પ્રમાણે અહીંયા વરસાદ વધુ શક્યતા છે. ત્યારે આગળ પણ આપણે જો જોઈએ તો ત્યાંથી સીધા દક્ષિણ ગુજરાત બાજુ જઈએ સૌરાષ્ટ્રથી, કે જ્યાં પણ જે ઓરેન્જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને અહીંયા ઓરેન્જ એલર્ટ સૌરાષ્ટ્રમાં. યલો એલર્ટમાં તમે જુઓ તો સુરત છે, આમોદ છે, રાજપીપળા, વડોદરા, બોડેલી, આ બધા જે વિસ્તારો છે આપને બતાવી રહ્યા છીએ, ત્યાં હવાનું દબાણ દરિયાથી થોડું દૂર હોવાથી હવાનું દબાણ થોડું ઓછું થાય છે, એટલે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પણ નો ડાઉટ અહીંયા પણ વરસાદ છે, પણ અહીંયા વરસાદ સાથે વાદળો બંધાયેલા છે અને એને લઈને આજે આખો પટ્ટો આપ જોઈ રહ્યા છો ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને જો 5 ઇંચથી વધારે વરસાદ પડે ને એવી શક્યતા હોય કે વાવાઝોડા સાથે જો વરસાદ આવે છે તો ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પણ આપને જણાવી દઈએ કે હવામાન વિભાગે હમણાં કોઈ જ પ્રકારનું રેડ એલર્ટ જાહેર કર્યું નથી. અને સાથે જ આગામી દિવસોમાં જે પ્રમાણે હવામાન વિભાગે કહ્યું છે કે કેટલાક જિલ્લામાં જે વરસાદનું યલો એલર્ટ છે અને ત્યાં ખાસ કચ્છ અને દાહોદનો પણ સમાવેશ થાય છે, ત્યાં જે ગરમીનું પ્રમાણ છે, ગરમીનું પ્રમાણ એકંદરે ઘટવાની વાત કરી છે, થોડેક અંશે રાહત ચોક્કસ મળશે. ભારતીય હવામાન વિભાગની જો હું વાત કરું તો એમણે જે પ્રમાણે વાત કરી છે કે આગામી દિવસોમાં દેશભરમાં, દેશના મોટા ભાગોમાં ગરમીથી રાહત મળવાની છે, કારણ કે મોટાભાગમાં જે હીટ વેવ હતું એ હીટ વેવ હવે ખતમ થઈ ગયું છે. વરસાદની શરૂઆત થઈ છે અને એને લઈને ગરમીમાં રાહત મળી શકે છે. બીજી વસ્તુ કે જે બુધવારે એટલે કે 26 જૂન 2024એ જે આગાહી કરી હતી, એટલે કે ગઈકાલે જે આગાહી કરી હતી એ આવનારા 4થી 5 દિવસો માટેની આગાહી છે અને એ જ આગાહીને લઈને હવામાન વિભાગે જે દરિયો ન ખેડવાની વાત કરી છે. સાથે જ મહારાષ્ટ્રનું જે તટ છે, એટલે કે ગોવાની વાત કરીએ કે કર્ણાટકની વાત કરીએ, ત્યાં પણ ભારે વરસાદની વાત કરી છે. સાથે ઉત્તર ભારત રાજ્યમાં પણ અને આસામ, અરુણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, આ જે છે ત્રિપુરા અને સિક્કિમ, ત્યાં ભારતીય હવામાન વિભાગે એમ કહ્યું છે કે 27થી 30 જૂન દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. તો ચોમાસું જે પ્રમાણે આગળ વધી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો કે હવે ચોમાસું સંપૂર્ણપણે એમ કહી શકાય કે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. વાવણી લાયક ખેડૂતોએ તો પહેલેથી તૈયારી કરી છે અને વાવણી કરી દીધી છે, પણ હવે જો વરસાદ યોગ્ય પ્રમાણમાં પડે અને જે પ્રમાણે આ બતાવે છે કે સૌરાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થઈ છે અને જે શરૂઆત થઈ છે એ ધીમી ધારે શરૂઆત થઈને અત્યારે એમ કહેવાય કે જમાવટ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદે કરી છે, તો ખેતી લાયક જે વાવણી થઈ ગઈ છે એના માટે ખાસ આ વરસાદ ઉપયોગી છે. એટલે જ જગતનો તાત ખેડૂત, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતની હું તમને વાત કરું કે ઉત્તર ગુજરાતમાં કદાચ થોડું હજુ જે વાતાવરણ છે એ વરસાદી વાતાવરણ નથી. અને ઉત્તર ગુજરાતમાં તમે જુઓ તો જે આ આબુ રોડ છે એનાથી ઉપર જઈએ આપણે હજુ તો ખાસ જે આ ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે થોડોક આપણને કોરો દેખાશે, કારણ કે ત્યાં હવાનું દબાણ ઓછું છે, ત્યાં વરસાદી માહોલ નથી અને એને જ લઈને આ પાલનપુર છે અને રાધનપુર, હા નો ડાઉટ, જુઓ તમે મહેસાણા છે, હિંમતનગર છે, રાધનપુર છે, ત્યાં સુધી વરસાદની થોડી ઘણી અસર છે, પણ એની ઉપર જો તમે જાઓ છો પાલનપુર બાજુ, આબુ રોડ બાજુ, તો વરસાદ નથી. વળી પાછું આ બાજુ ઉદયપુર અને એ બાજુ જુઓ તો તમે ડુંગરપુર બાજુ ત્યાં વરસાદ છે. એટલે કહી શકાય કે ઉત્તર ગુજરાતમાં વરસાદ છે, પણ એ વરસાદ પાટણ અને મહેસાણા સુધી જ એની અસર છે. બાકી આગળ એ વરસાદની અસર ક્યાંક ઓછી જોવા મળી છે. તો આ પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે અને આગાહી પ્રમાણે જ આપણે આ આખી એક જોયું કે કયા પ્રકારનું એક ચિત્ર વરસાદનું આપણી સમક્ષ ઉપસી રહ્યું છે. પછી એ વરસાદ હોય, પવન હોય કે કયા પ્રકારના વાદળો બંધાઈ રહ્યા છે, પણ એકંદરે અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની જમાવટ જોવા મળી રહી છે. Over to studio Parth.
માહિતી આપવા બદલ. અને જે રીતે અત્યારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને જે પ્રેશર સાયક્લોનિક સર્ક્યુલેશન જે ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્ર રીજન છે, ત્યાં સૌથી વધુ જે પ્રેશર જોવા મળી રહ્યું છે સાયક્લોનિક સર્ક્યુલેશન, એની વિગતવાર માહિતી આપે આપી. અને જે પરિસ્થિતિ છે, એક બાજુ ઓરેન્જ એલર્ટ, ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તો ક્યાંક યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો વાત કરીએ તો દ્વારકા છે, સૌરાષ્ટ્રનો જે આખો પટ્ટો છે, દ્વારકા છે, જુનાગઢ છે, ગોંડલ છે, આ તમામ જગ્યાએ ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. અને બીજી બાજુ જો જોવા જઈએ, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, નવસારી છે, વલસાડ છે, દાદરાનગર હવેલી છે, આ તમામ જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ પરિસ્થિતિ બીજી બાજુ ઉત્તર ગુજરાત તરફ એક અલગ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની ખાસ કરીને જો વાત કરીએ તો ત્યાં હજુ શુષ્ક વાતાવરણ જોવા મળી રહ્યું છે, હજુ દિવસે તાપ જોવા મળી રહ્યો છે, વાતાવરણની અંદર એક ગરમાવો જોવા મળી રહ્યો છે. હજુ વરસાદી માહોલ જો ઉત્તર ગુજરાતની ખાસ કરીને મહેસાણા છે, પાલનપુર છે, બનાસકાંઠા છે, આ તમામ જે રીઝન છે એ ઉપરની સાઈડની જો વાત કરીએ, સરહદી જે વિસ્તારો છે ત્યાંની જો વાત કરવામાં આવે તો ત્યાં હજુ એ માહોલ વરસાદી ટ્રફ જોવા નથી મળી રહ્યો, વરસાદી માહોલ નથી બની રહ્યો અને એના કારણે ક્યાંક એ ભાગમાં હજુ પણ વરસાદની રાહ આવનારા દિવસોમાં જોવી પડે તેવી શક્યતાઓ છે. પરંતુ એક બાજુ હવામાન વિભાગની આગાહીને જો તાકીએ તો ક્યાંક 4 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે, એટલે શક્યતાઓ એ રહેલી છે કે ઉત્તર ગુજરાતની વાત કરીએ, મધ્ય ગુજરાતમાં જો વાત કરીએ તો અમદાવાદમાં પણ ક્યાંક હજુ વરસાદ એ રીતેનો નથી વરસી રહ્યો, વરસાદની પણ કાગળ જોવા આવી રહી છે. તો ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ થાય તેવી આશા લોકો પણ સેવી રહ્યા છે. અને આ બાજુ બીજી બાજુ બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, વડોદરા ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ પણ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. અને આ પરિસ્થિતિ વચ્ચે એનડીઆરએફની જે ટીમ છે એ સંપૂર્ણ રીતે તૈનાત છે. અલગ અલગ ઝોનલ વાઇઝ એનડીઆરએફની ટીમ પણ ગોઠવી દેવામાં આવી છે સરકાર દ્વારા, કારણ કે જો હવામાન વિભાગની આગાહી પ્રમાણે જો વરસાદ છે તે એ ભારેથી અતિ ભારે વરસાદ વરસે તો એ તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફ એટલે કે નેશનલ ડિઝાસ્ટર રેસ્ક્યુ ઓપરેશનવાળી જે ટીમ હોય છે એ તરત પોતાનું કામ કરી શકે. અને ગુજરાતના દરિયાકાંઠે માછીમારોને પણ એક મહત્વની સૂચના આપવામાં આવી છે કે દરિયો ન ખેડવા માટેની પણ સૂચના છે. દરિયાકાંઠે 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવી દરિયાકાંઠે પણ હવામાન વિભાગે તાકીદ કરી છે. તો આવનારા 3થી 4 દિવસ ચોમાસું આખા ગુજરાતની અંદર સત્તાવાર રીતે દસ્તક દઈ દેશે તેવી વાત હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ તમામ પરિસ્થિતિનું જો આંકલન કરવામાં આવે અને આકલનની દ્રષ્ટિએ જોવામાં આવે તો બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર તમામ જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નવસારી છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલીમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો હવામાન વિભાગની જે આગાહી છે એ પ્રમાણે જે તમામ દરિયાકાંઠાના જે વિસ્તારના જે માછીમારો છે એ લોકોને દરિયો ન ખેડવા માટે પણ, માછીમારી કરવા માટે ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે.
તો જે પરિસ્થિતિ છે, જુનાગઢમાં આજે વહેલી સવારથી જ ધમાકેદાર વરસાદે એન્ટ્રી કરી દીધી છે. તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આજે ગુજરાતના દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠા વિસ્તારની જો વાત કરીએ તો 35થી 45 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સેન્ટ્રલ ગુજરાત પર એક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. 3-4 દિવસમાં ચોમાસું સત્તાવાર રીતે ગુજરાતની અંદર પહોંચી જશે તેવી વાત હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યો છે. તો હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ જાહેર થયું છે. જૂનાગઢમાં વહેલી સવારથી જ વરસાદે દસ્તક દીધી છે. તો વરસાદી વાતાવરણને લઈને સમગ્ર ગુજરાત, તો આજે અંગે વધુ વિગત આપવા માટે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્ર, શું પરિસ્થિતિ બની રહી છે વરસાદને લઈને?
રાજ્યમાં અત્યાર સુધીમાં 244 તાલુકાઓમાં 55.57 મિલીમીટર વરસાદ નોંધાયો છે. એટલે કે સિઝનનું અત્યાર સુધી કહી શકાય કે પાછલા 30 વર્ષની સરખામણીમાં 6.29% વરસાદ નોંધાયો છે. એ જ રીતે ખાસ કરીને જોવા જઈએ તો વનીકરણનું પ્રમાણ જે પ્રમાણે ઘટી રહ્યું છે એના કારણે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. રાજ્યમાં કહી શકાય કે છેલ્લા એક મહિના ટંકારામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો, કોડીનારમાં 3 ઇંચથી વધુ વરસાદ છે, ગોંડલમાં 2 ઇંચથી વધુ વરસાદ છે. આ સિઝન દરમિયાન અત્યાર સુધીમાં 129 પશુઓના ચોમાસા દરમિયાન મૃત્યુ થયા છે. ખાસ કરીને જોવા જઈએ જે પ્રકારે અત્યારે વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા એનડીઆરએફની 8 ટીમો અને એસડીઆરએફની 20 ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે, સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. અમરેલી, ભાવનગર, દેવભૂમિ, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ, નર્મદા, રાજકોટ, વલસાડ જેવા જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમો અત્યારે તૈનાત છે. એ જ રીતે એસડીઆરએફની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્ય અને શહેરમાં 2 ટીમો તૈનાત કરાઈ છે. આણંદ, બનાસકાંઠા, ભરૂચ, છોટાઉદેપુર, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, ખેડા, મહીસાગર, મોરબી, નર્મદા, નવસારી, પંચમહાલ, રાજકોટ, સુરત, તાપી, વડોદરા સહિત ના જિલ્લાઓમાં 20 ટીમો તૈનાત કરાઈ છે. આ તમામ ટીમો દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં ખાસ સર્વે કરવામાં આવતો હોય છે. એમના દ્વારા કાચા મકાનોની પણ ધ્યાન રાખવામાં આવે, જરૂર પડે તો આવા કાચા મકાનો ઉતારી દેવાની પણ સૂચના અપાય છે. જે કાચા મકાનોમાં રહેતા હોય તો એમના અન્યત્ર ખસેડી દેવામાં આવે છે. સંભવિત વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને આ પ્રકારની તૈયારીઓ અત્યારે ખાસ કરીને એનડીઆરએફ અને એસડીઆરએફ દ્વારા, સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે 5000 જેટલા એનએસએસ અને એનસીસી હોમગાર્ડના જવાનો પણ ખાસ કરીને આ સમગ્ર કામગીરી જોઈ રહ્યા છે. દરેક ગામમાં 5 લોકોની એક ખાસ ટીમ બનાવી છે, જેમને લાઈફ સેવિંગ કીટ આપવામાં આવી છે.
જી બિલકુલ હિતેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અમારી સાથે જોડાઈ ચૂક્યા હતા. જે રીતે એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો તૈનાત રાખવામાં આવી છે, આવનારા 4